Welcome વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Juned Shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran દસ ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણનો અભ્યાસ ચાલુ જ છે, તમે જાણો જ છો. અને એમાં આપણે લાસ્ટ વિડીયોમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણના દાખલા જોયા હતા. હવે આગળ પાઠ્યપુસ્તકના ઉદાહરણના જે દાખલા આવી રહ્યા છે, તમે વિચારશો કે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણના જે દાખલા બાકી રહ્યા, પણ એ માત્ર બે હજાર એકવીસની જે બોર્ડની એક્ઝામ છે એના સિલેબસમાંથી બાદ હશે, એટલે આપણે અહીંયા લખ્યા નથી, એને શીખવાનો પ્રયત્ન કર્યો નથી. જો નેક્સ્ટ યરે સિલેબસમાં હશે તો આપણે એને ફરીથી એના વિડીયો બનાવીને મૂકવામાં આવશે. પણ હાલ પૂરતું બે હજાર એકવીસ માટે આપણે વિડીયો બનાવી રહ્યા છે, એટલે આગળ હવે પાઠ્યપુસ્તકનું ઉદાહરણ નંબર સોળ, સત્તર અને અઢાર આપણે આવી રહ્યા છે, જે આજના વિડીયોમાં આપણે ત્રણે ત્રણ ઉદાહરણ શીખવાના છે. આ ત્રણેય ઉદાહરણ વિવેચક ડી ઉપર આધારિત છે. વિવેચક ઉપરથી બીજનું સ્વરૂપ કઈ રીતે નક્કી થાય એ આપણે જોવાનું છે. એટલે અહીંયા મેં ત્રણે ત્રણ ઉદાહરણ લીધા છે, એમાં બે ઉદાહરણ નાના છે પણ એક ઉદાહરણ મોટું છે, એટલે કદાચ વિડીયો લાંબુ થશે, કદાચ નહીં, ડેફિનેટલી વિડીયો લાંબુ જ થશે, પરંતુ બહુ બધા ચેપ્ટર આપણે બાકી છે, એટલે થોડુંક વિડીયો લાંબુ કરીને હું બે ત્રણ દાખલા ભેગી કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, જેથી આપણે યુટ્યુબ પર બોર્ડની એક્ઝામ પહેલાં જલ્દી જલ્દી સિલેબસ કમ્પ્લીટ કરી શકીએ. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલાં ઉદાહરણ નંબર સોળની. તો દ્વિઘાત સમીકરણ બે એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ બરાબર જીરોનું વિવેચક શોધો અને તેના બીજનું સ્વરૂપ નક્કી કરો. હવે વિવેચક કઈ રીતે શોધવાનું, તો એના માટે આ જ ચેપ્ટરનું સૌથી પહેલું વિડીયો ઇન્ટ્રોડક્શન એન્ડ ફોર્મ્યુલાવાળું વિડીયો એ મહત્વનું હતું. એમાં મેં તમને બીજના વિવેચક કઈ રીતે શોધવો અને વિવેચક ઉપરથી બીજના સ્વરૂપ કઈ રીતે નક્કી કરવા એ મેં તમને સંપૂર્ણપણે શીખવાડ્યું હતું. જો એ વિડીયો જોવાનું બાકી હોય તો એ વિડીયોની લિંક આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. મહત્વનો વિડીયો છે, જોવાનું બાકી હોય તો જોઈ લેજો, તમારા માટે ફાયદાકારક છે. તો ચાલો સૌથી પહેલાં તો વિવેચક ડી શોધવાનું કઈ રીતે શોધવાનું, તો આપણે જાણીએ છીએ કે વિવેચક પહેલાં તો હું સમીકરણ લખી લઉં અહીંયા, બે એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. હવે આપણે જાણીએ છીએ કે ડી બરાબર વિવેચક ડી બરાબર B square minus four AC. Okay, હવે એ, બી અને સી શું છે તે પણ હવે તમે જાણો છો. એ એટલે એક્સના વર્ગનો સહગુણક પ્લસ બે, બી એટલે કે એક્સનો સહગુણક ઓછા ચાર અને સી એટલે અચળ પદ પ્લસ ત્રણ. હવે આની કિંમત કઈ રીતે શોધવાની, તો બી સ્ક્વેર માઇનસ ફોર એસીમાં આપણે એની કિંમત મૂકી દઈએ તો શું થશે, બી એટલે કે માઇનસ ચારનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એની કિંમત છે બે અને સીની કિંમત છે ત્રણ. માઇનસ ચારનો વર્ગ સોળ થશે, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ એટલે ઓછા ચોવીસ, પ્લસ માઇનસ માઇનસ ચોવીસ ઓછા સોળ આઠ થશે, ચોવીસ મોટા છે પ્લસ છે એટલે જે આઠ છે પણ પ્લસ આવશે. હવે અહીંયા આપણને ડી ની કિંમત કેટલી મળે છે? ઋણ મળે છે. તો આપણે જ્યારે ઇન્ટ્રોડક્શન વાળા વિડીયોમાં જોયું હતું કે જો ડી ની કિંમત ઋણ મળે, મતલબ કે જીરો કરતા નાની હોય, તો દ્વિઘાત સમીકરણના બીજ શક્ય નથી. તો આપણે એવું લખી દેવાનું અહીંયા કે અહીં b square minus four A C is less than zero હોવાથી આપેલ દ્વિઘાત સમીકરણના બીજ શક્ય નથી. આ થઈ ગયું સ્વરૂપ, નક્કી થઈ ગયું એનું. સિમ્પલ દાખલો તો આવડી જાય એવો હતો, એટલે મેં એને ફટાફટ સમજાવી દીધું. મહત્વનો દાખલો છે. એના પછી ઉદાહરણ નંબર સત્તર. તેર મીટર વ્યાસવાળા એક વર્તુળાકાર બગીચાની સીમા પરના એક બિંદુએ એક થાંભલો એવી રીતે લગાવેલો છે કે જેથી આ બગીચાના એક વ્યાસના બંને અંત્ય બિંદુઓ એ અને બી આગળ બનેલ ફાટકથી થાંભલાના અંતરનો તફાવત સાત સેન્ટીમીટર હોય. શું આ શક્ય છે? જો હા, તો બંને ફાટકથી કેટલે દૂર થાંભલો લગાવવો જોઈએ? જો આમાં સંખ્યા થોડી કોમ્પ્લિકેટેડ છે અને સમજવી થોડીક મુશ્કેલ છે. હું અહીંયા રફ આકૃતિ દોરી રહ્યો છું. તો શું કીધું છે? એક વર્તુળાકાર બગીચો કીધો છે. તો આ રહ્યું એક વર્તુળાકાર બગીચો. ઓકે, આ થઈ ગયો આપણો વર્તુળાકાર બગીચો. હવે શું કીધું છે? વર્તુળાકાર બગીચાની સીમા પરના એક બિંદુ એક થાંભલો એ રીતે લગાવવો છે કે જેથી આ બગીચાના એક વ્યાસ, તો આપણા બગીચાનો એક વ્યાસ દોરી દઈએ, વ્યાસના બંને અંત્ય બિંદુ, એટલે કે જ્યાં વ્યાસના બંને છેડા છે એના અંત્ય બિંદુઓ કહેવાશે, જેને એકને આપણે એક નામ આપવાનું કીધું છે, અંત્ય બિંદુ એ અને બી. આ થઈ ગયો બી. અહીંયા ફાટક બનેલો છે. હવે શું કીધું છે? ફાટકથી થાંભલાના અંતરનો તફાવત, મતલબ કે જો આ આ વ્યાસ છે તો આ વર્તુળાકાર બગીચાનો કોઈ છેડો સીમા લઈ લઈએ, એના ઉપર એક પી બિંદુ આપણે થાંભલો બનાવવાનો છે. તો ફાટક એ થી પી નું અંતર એપી અને ફાટક બી થી પી નું પી નું અંતર પીબી, આ રીતે થાય. હવે શું કીધું છે કે અહીંયા જો મોટાભાગના વિદ્યાર્થીઓને અહીંયા ભૂલ પડે છે. અહીંયા શબ્દ શું વાપર્યો છે? ફાટકથી થાંભલાના અંતરનો તફાવત, એટલે કે આ થાંભલાના બંને સોરી ફાટકના બંને જે છેડા છે એ અને બી, ત્યાંથી એ થાંભલા વચ્ચેનો તફાવત, એટલે કે શું આપેલું છે તમને? એપી માઇનસ પીબી આપેલું છે. કેટલો આપેલો છે? સાત મીટર. સમજ્યા હું શું કહેવા માંગુ છું? અહીંયા શું કીધું છે કે બે ફાટકના થી થાંભલાના અંતરનો તફાવત, એટલે કે બંને અંતરની બાદબાકી, એટલે અહીંયા તમને એપી માઇનસ પીબી આપેલું છે. ચાલો, એ પહેલા અહીંયા વ્યાસ આપેલો છે. વ્યાસ કેટલો છે? ત્રીસ મીટર. તો અહીંયા એબી, અહીંયા લખીએ એબી બરાબર વ્યાસ બરાબર કેટલું થાય? તેર મીટર. અહીંયા આપણને આપેલું છે. હવે શું આપેલું છે બીજું તમને? તો તમને તફાવત આપેલો છે, થાંભલાના બંને વચ્ચે અંતરનો તફાવત આપેલો છે. તો આપણે શું કરીએ કે શું આપેલું છે તમને? એપી માઇનસ પીબી આપેલું છે. કેટલું આપેલું છે? સાત મીટર. હવે આપણે આ એપી અને પીબી માંથી કોઈ એકની આપણે ધારણા કરી લઈશું. કોઈ એકની, તમને જે યોગ્ય લાગે એની તમે ધારણા કરી શકો છો. તો અહીંયા લખી લઉં છું કે ધારો કે થાંભલાથી સોરી ફાટકથી ફાટકના ફાટક બી થી થાંભલા વચ્ચેનું અંતર બરાબર આપણે એક્સ મીટર ધારીએ. એટલે કે આ જે પીબી એટલે કે બીપી, તમે પીબી જે બોલી શકો છો એ કેટલું આપેલું છે અહીંયા આપણે એ કેટલું ધારી લીધું? એક્સ મીટર ધારી લીધું. હવે એપી કેટલું થશે? તો અહીંયા આપણી જોડે એક નાનું એવું ઇક્વેશન છે, શું છે? એપી માઇનસ પીબી બરાબર સાત મીટર છે. એમાં આપણે પીબી ની કિંમત મૂકીએ તો પીબી ની કિંમત આપણે કેટલી ધારી? એક્સ બરાબર સાત. તો એક્સ બરાબરની બીજી તરફ જશે તો શું થશે? માઇનસના પ્લસ, એટલે સાત વત્તા એક્સ અથવા એક્સ વત્તા સાત. આ થઈ ગયું આ બંને વચ્ચેનું અંતર. એટલે આપણી જોડે જો હવે એબી નું માપ છે, વ્યાસ છે તેર મીટર, પીબી નું માપ આપણે એક્સ ધાર્યું અને પીબી ઉપરથી આપણે એપી નું માપ એક્સ વત્તા સાત અથવા સાત વત્તા એક્સ આપણે મેળવી લીધું છે. હવે અહીંયા જુઓ, હવે શું છે કે આ જે પી છે, પી બિંદુ જ્યાં જે ખૂણો બનશે એ નેવું અંશનો ખૂણો બનશે. થાંભલો હંમેશા સ્ટ્રેટ હોય છે એ તમે જાણો છો, થાંભલો વાંકો ચૂકો હતો નથી, એટલે એ સ્ટ્રેટ હશે. એટલે અહીંયા એક ખૂણો જે બનાવશે એ ખૂણો કેવો બનશે? કાટખૂણો બનશે. અથવા તો એને બીજી રીતે એવું બીજું એવું પણ કહી શકાય કે અર્ધવર્તુળનો ખૂણો પણ આપણે એને કહી શકીએ છીએ. તમારે જે શબ્દ વાપરવા હોય તમે ત્યાં વાપરી શકો છો. It means આ જે ત્રિકોણ એપીબી બને છે, ત્રિકોણ એ પીબી એ કેવું ત્રિકોણ થશે? કાટકોણ ત્રિકોણ થશે. કેવું ત્રિકોણ થશે? કાટકોણ ત્રિકોણ છે, જેમાં ખૂણો એપીબી બરાબર કેટલો છે? નેવું અંશ છે. ઓકે, ક્લિયર થઈ ગઈ આટલી વાત. હવે આપણે જે શોધવાનું છે, તમને જે પ્રશ્ન પૂછ્યો છે એ પહેલા સમજી લઈએ. શું આ શક્ય છે કે સાત બંનેનો તફાવત, અંતરનો તફાવત એટલે કે એપી માઇનસ પીબી બરાબર સાત મીટર હોય ત્યાં થાંભલો શક્ય છે? તો શક્ય ક્યારે હશે કે જ્યારે અહીંયા આપણને એક દ્વિઘાત સમીકરણ મળશે, દ્વિઘાત સમીકરણનું જો વાસ્તવિક બીજ મળશે તો શક્ય છે, જો વાસ્તવિક બીજ નહીં મળે તો શક્ય નથી. તો ચાલો આપણે પહેલા જોઈ લઈએ કે દ્વિઘાત સમીકરણ પહેલા મેળવી લઈએ, ત્યારબાદ એના વાસ્તવિક બીજ છે કે નથી આપણે નક્કી કરીએ. તો આપણે જે આ જે કાટકોણ ત્રિકોણ એપીબી બન્યું એમાં આપણે પાયથાગોરસ પ્રમેયનો એપ્લાય કરીએ તો શું થશે? કર્ણનો વર્ગ એટલે કે કાટખૂણાની સામેની બાજુ એ બી નો વર્ગ બરાબર શું થશે? બાકીની બે બાજુ એટલે કે એપી નો વર્ગ વત્તા પીબી નો વર્ગ.
એ બી નો વર્ગ, એ બી નું માપ છે તેર એનો વર્ગ, એપી નું માપ છે એક્સ વત્તા સાત એનો વર્ગ અને પીબી નું માપ આપણે લીધું છે એક્સ એનો વર્ગ. તેર નો વર્ગ કેટલો થશે? વન સિક્સ નાઇન, એકસો ઓગણસિત્તેર. હવે અહીંયા જે એક્સ વત્તા સાત છે એ એ એ વત્તા બી આખાના વર્ગ જેવું થયું, એટલે કે એનો વર્ગ એટલે કે એક્સ નો વર્ગ વત્તા બે ગુણ્યા એ એટલે એક્સ, બી એટલે સાત વત્તા બી નો વર્ગ એટલે કે સાત નો વર્ગ અને વત્તા એક્સ નો વર્ગ તો અહીંયા હતો જ. હું અહીંયા થોડી કંજુસાઈ કરીને લખી રહ્યો છું કેમ કે મારી મજબૂરી છે, મારી જો સ્લાઇડમાં જગ્યા નથી એટલે. ચાલો, અહીંયા એક્સ નો વર્ગ છે, અહીંયા એક્સ નો વર્ગ છે, બંને પ્લસ છે એટલે બંનેનો સરવાળો એક્સ બે એક્સ નો વર્ગ થશે. ત્યારબાદ સાત દુ ચૌદ એક્સ વત્તા સાત નો વર્ગ કેટલો થશે? ઓગણપચાસ થશે. હવે આગળ આ જે છે એકસો ઓગણસિત્તેર એને આપણે બરાબરની બીજી તરફ લઈ જઈએ, ડાબી બાજુથી જમણી તરફ લઈ જઈએ તો પહેલા જમણી તરફના જે પદ છે લખી લઈએ અને એકસો ઓગણસિત્તેર પ્લસના શું થઈ જશે? માઇનસ થઈ જશે. હવે કશું રહ્યું ના એટલે જીરો રહ્યા. આગળ બે એક્સ નો વર્ગ વત્તા ચૌદ એક્સ. હવે અહીંયા જો આ પ્લસ માઇનસ માઇનસ એટલે બાદબાકી થશે. એકસો ઓગણસિત્તેર માંથી આપણે એકસો સોરી ઓગણપચાસ બાદ કરીએ તો એકસો વીસ રહેશે. એકસો ઓગણસિત્તેર પ્લસ માઇનસ છે એટલે એકસો વીસ પણ કેવા આવશે? માઇનસ આવશે. હવે ત્રણેયમાંથી બે કોમન નીકળે છે એટલે અહીંયા શું રહેશે? એક્સ નો વર્ગ સાત દુ ચૌદ એક્સ અને સાહીઠ દુ એકસો વીસ બરાબર જીરો. હવે આ જે બે છે એ બરાબરની બીજી તરફ જશે, ડાબી બાજુથી જમણી તરફ જશે તો ગુણાકારમાંથી ક્યાં જશે? ભાગાકારમાં જશે, એટલે જીરો ભાગ્યા બે થશે. જીરો ભાગ્યા બે કેટલા થઈ જાય? જીરો થઈ જાય. એટલે સમીકરણ શું મળશે આપણને? એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ ઓછા સાહીઠ બરાબર જીરો. આ આપણને દ્વિઘાત સમીકરણ મળી ગયું. હવે આ જે દ્વિઘાત સમીકરણ મળ્યું એ દ્વિઘાત સમીકરણનું એ એક્સ જે છે અંદર એનું સમાધાન કરે છે. તો આપણે પહેલા જોવાનું કે એનો વિવેચક કેટલો છે, એટલે B square minus four A C કેટલું છે. તો આપણે પહેલા એ લેવો પડશે. એ એટલે એક્સના વર્ગનો સહગુણક પ્લસ એક, અહીંયા કશું નથી એટલે એક કહેવાય. ત્યારબાદ બી એટલે એક્સનો સહગુણક પ્લસ સાત અને સી એટલે અચળ પદ કેટલું છે? ઓછા સાહીઠ. હવે આપણે એનો વિવેચક શોધીએ. B square minus four A C બરાબર બી નો વર્ગ એટલે કે સાતનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એની કિંમત છે એક અને સી ની કિંમત છે માઇનસ સાહીઠ. સી ની કિંમત કેટલી છે? માઇનસ સાહીઠ. ઉતાવળમાં મારી જેવી ભૂલ ન કરતા, નહીંતર દાખલો ખોટો પડશે. સાતનો વર્ગ ઓગણપચાસ, ચાર ગુણ્યા એક ચાર, ચાર ગુણ્યા સાહીઠ, છ ચોક ચોવીસ, બસો ચાલીસ થશે. પણ અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. હવે અહીંયા જુઓ, બંનેનો સરવાળો કેટલો થશે? બસો નેવ્યાસી નેવ્યાસી થશે. તો અહીંયા આપણને જે વિવેચક ડી ની કિંમત મળી B square minus four A C ની કેવી મળે છે? ધન મળે છે. ધનનો મતલબ શું થશે કે જીરો કરતા મોટી છે. તો આપણે જાણીએ છીએ કે જો B square minus four A C is greater than zero હોય તો બીજ શક્ય છે અને બે ભિન્ન બીજ મળશે. તો આપણે અહીંયા લખીએ અહીં B square minus four A C is greater than zero હોવાથી વાસ્તવિક બીજ શક્ય છે. તો જો વાસ્તવિક બીજ શક્ય છે તો થાંભલો લગાવવો પણ શક્ય છે, માટે થાંભલો લગાવવો શક્ય છે. હવે થાંભલો લગાવવો શક્ય છે તો કેટલા અંતરે લગાવવાનો? તો આપણે એપી અને પીબી નું માપ શોધવું પડશે. તો એપી અને પીબી નું માપ શોધવા માટે આપણે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને આપણે એની એક્સ ની કિંમત શોધી શકીએ છીએ. તો દ્વિઘાત સૂત્ર એક્સ બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં B square minus four A C ભાગ્યા ટુ એ, ઓકે, બરાબર માઇનસ સૂત્રના, ત્યારબાદ બી ની કિંમત છે. બી ની કિંમત તમે અહીંયા જોઈ શકો છો સાત. અહીંયા આજે તમને સ્લાઇડમાં બધું ગૂંચળાવાળું ભેગી ભેગી લાગતું હશે, પણ હું શું કરું, મજબૂરી છે, સ્લાઇડમાં જગ્યા નથી એટલે. અને બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત કેટલી છે? બસો નેવ્યાસી છે. એટલે વર્ગમૂળમાં બસો નેવ્યાસી ભાગ્યા બે ગુણ્યા એની કિંમત છે એક. હવે આગળ વાત કરીએ તો અહીંયા માઇનસ સાત પ્લસ માઇનસ વર્ગમૂળમાં બસો નેવ્યાસી, તો બસો નેવ્યાસી નું વર્ગમૂળ કેટલું છે? સત્તર ભાગ્યા બે ગુણ્યા એક કેટલા થશે? બે થશે. હવે આપણે શું કરીશું? એકવાર એક્સ ને પ્લસ લઈશું, એકવાર માઇનસ લઈશું, એટલે એક્સ બરાબર માઇનસ સાત પ્લસ સત્તર ભાગ્યા બે, અથવા તો એક્સ બરાબર માઇનસ સાત, હવે અહીંયા માઇનસ લઈશું એટલે માઇનસ સત્તર ભાગ્યા બે. આગળ અહીંયા જોઈએ પ્લસ માઇનસ માઇનસ બાદબાકી થશે, સત્તરમાંથી સાત જશે તો દસ રહેશે, સત્તર મોટા છે એ પ્લસ છે એટલે દસ પણ પ્લસ ભાગ્યા બે, દસ ભાગ્યા બે કેટલા થશે? પાંચ થશે. હવે આ તરફ જોઈએ અથવા શું થશે? ઓછા ઓછા વત્તા, સત્તર ને સાત કેટલા થશે? ચોવીસ થશે, બંને માઇનસ એટલે ચોવીસ પણ માઇનસ ભાગ્યા બે, માઇનસ ચોવીસ ભાગ્યા બે તો કેટલા થશે? માઇનસ બાર થશે. એટલે આપણને એક્સ ની બે કિંમત મળે છે, એક છે પાંચ અને એક છે માઇનસ બાર. હવે આપણે એક્સ એ શું છે? તો તમે તરત કહેશો એક્સ એ અંતર છે અને અંતર કોઈ દિવસ ઋણ શક્ય નથી. તો અહીંયા લખીએ એક્સ એ અંતર હોવાથી ઋણ શક્ય નથી, માટે એક્સ બરાબર કેટલા થશે? પાંચ થશે. આ શક્ય નથી માઇનસ, એટલે એક્સ બરાબર કેટલા થશે? જે પાંચ આવ્યા એ થશે. હવે આપણે જે થાંભલો છે તો શક્ય છે એવું તો કીધું, તો ફાટકથી કેટલે દૂર લગાવવો જોઈએ? એટલે કે એ બિંદુએથી કેટલે દૂર અને બી બિંદુથી કેટલે દૂર? તો આપણે એપી અને પીબી નું માપ શોધવું પડે. તો આપણે જે એપી નું માપ તો આપણે કેટલું ધારેલું છે, સોરી પીબી નું માપ આપણે એક્સ ધારેલું છે, એટલે પીબી બરાબર એક્સ બરાબર કેટલા મળે આપણને? પાંચ મીટર. અને બીજું છે એપી, તો એપી શોધવા માટે આપણે શું કરવું પડશે? તો આપણી જોડે એપી ની વેલ્યુ આ રહી, જુઓ સાત વત્તા એક્સ, એપી બરાબર સાત વત્તા એક્સ, સાત વત્તા પાંચ કેટલા થશે? બાર થશે, એટલે બાર મીટર. એટલે એનો મતલબ શું થયો કે થાંભલો એ થી એ થી કેટલા મીટર અંતરે? તો એપી નું જે માપ હોય તો કેટલા? બાર મીટર. અને બી થી બી થી એટલે પીબી નું માપ કેટલું છે? પાંચ મીટર. એટલે બી થી પાંચ મીટર દૂર લગાવવો જોઈએ. આજે તમે કહેશો સાહેબે બહુ કંજુસાઈ કરી છે, પણ શું કરું, કરવી પડે એવી જ છે, એમાં જગ્યા પણ છે નહીં અને વિડીયો પણ બહુ લાંબુ થઈ ગયું છે. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર સત્તર કમ્પ્લીટ છે. ઇઝી પણ થોડીક કોમ્પ્લિકેશન વધારે છે. લાસ્ટ ઉદાહરણ જોઈ લઈએ, ઉદાહરણ નંબર અઢાર. જલ્દી પતી જશે આ ઉદાહરણ. સમીકરણ સમીકરણ ત્રણ એક્સ નો વર્ગ ઓછા બે એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ બરાબર જીરો નો વિવેચક શોધો. તે પરથી સમીકરણના બીજનું સ્વરૂપ નક્કી કરો, જો તે વાસ્તવિક હોય તો મેળવો. તો સૌથી પહેલા તો આપણું જે સમીકરણ છે એ લખી લઈએ, ત્રણ એક્સ નો વર્ગ ઓછા બે એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ બરાબર જીરો. અહીંયા શું પૂછ્યું છે? બીજનું સ્વરૂપ નક્કી કરો. બીજનું સ્વરૂપ નક્કી કરવા માટે તમારે B square minus four A C શોધવું પડે. તો એના માટે એ, બી અને સી ની કિંમત નક્કી કરવી પડે. એ એટલે એક્સ ના વર્ગનો સહગુણક પ્લસ ત્રણ, બી એટલે એક્સ નો સહગુણક ઓછા બે અને સી એટલે કે અચળ પદ એક ભાગ્યા ત્રણ. હવે આપણે B square minus four A C શોધીએ તો શું થશે? બી નો વર્ગ એટલે કે માઇનસ બે નો વર્ગ ઓછા ચાર ગુણ્યા ત્રણ અને સી ની કિંમત છે એક ભાગ્યા ત્રણ. માઇનસ બે નો વર્ગ ચાર, આ ત્રણ ત્રણ કેન્સલ થઈ ગયા, ચાર ગુણ્યા એક ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય. એટલે અહીંયા બી સ્ક્વેર માઇનસ ફોર એસી ની કિંમત આપણને કેટલી મળે છે? શૂન્ય મળે છે. હવે ઇન્ટ્રોડક્શન વાળા વિડીયોમાં જ સમજાવ્યું હતું કે B square minus four A C જો જીરો હોય તો બીજ શક્ય છે, વાસ્તવિક બીજ મળે, પણ બંને બીજ સરખા મળશે. એટલે એ લખીએ અહીં B square minus four A C is equal to zero હોવાથી વાસ્તવિક બીજ શક્ય છે. અને વાસ્તવિક બીજ તો શક્ય છે, પણ અને બંને બીજ સમાન હશે, સમાન હશે એટલે કે સરખા હશે. લાસ્ટ ઉદાહરણમાં જોયું ને આપણે એક્સ ની બે વેલ્યુ સુધી પ્લસ લઈને માઇનસ લઈને, તો એ જે બંને અલગ અલગ કિંમત મળી, પણ જો બી સ્ક્વેર માઇનસ ફોર એસી ની કિંમત જીરો હોય તો બંને એક્સ ની કિંમત સરખી મળશે. જો આનું એક શોર્ટ સૂત્ર છે, પણ એ સૂત્ર ક્યારે એપ્લાય થશે કે જ્યારે બી સ્ક્વેર માઇનસ ફોર એસી ની કિંમત જીરો મળે ત્યારે જો બીજ શોધવા હોય તો એના બીજનું એક શોર્ટ ફોર્મ્યુલા છે. કયો ફોર્મ્યુલા છે? તો શું થશે? એક્સ બરાબર minus B upon two A અને એક્સ બરાબર minus B upon two A. આ કારણે શક્ય છે કે જ્યારે B square minus four A C is equal to zero હોય ત્યારે આપણે પેલું દ્વિઘાત સમીકરણ minus B plus minus under root B square minus four A C upon two A આ મૂકવાની જરૂર નથી. જો બી સ્ક્વેર માઇનસ ફોર એસી ની કિંમત જીરો મળે તો ડાયરેક્ટ આ રીતે તમે એક્સના સૂત્ર મૂકીને તમે એની વેલ્યુ શોધી શકો છો. તો આ એક શોર્ટ સૂત્ર હતું, મેં તમને સમજાવી દીધું. તો ચાલો એક્સ ની કિંમત શોધીએ. તો માઇનસ બી ની કિંમત કેટલી છે? માઇનસ બે ભાગ્યા બે ગુણ્યા એ ની કિંમત છે ત્રણ, એટલે એક્સ બરાબર ઓછા ઓછા વત્તા ચાર, ત્રણ દુ છ. તો આ થઈ ગયા બે દુ ચાર અને આ થઈ ગયું ત્રણ દુ છ, બે બે કેન્સલ થઈ ગયા, એટલે એક્સ ની કિંમત કેટલી મળશે આપણને? બે ભાગ્યા ત્રણ, ત્રણ મળશે. અહીંયા મારી કોઈક જગ્યાએ ભૂલ પડી રહી છે. હા, જો મેં મોટી ભૂલ મારી ઉતાવળમાં વિડીયો ટૂંકું કરવા માટે. તો અહીંયા જુઓ શું છે, ઓછા ઓછા વત્તા એટલે બે થયા અને ત્રણ દુ છ. હવે એને બે તરી છ લખી લઈએ, છેદ ઉડી જશે એટલે એક ભાગ્યા ત્રણ. એ જ રીતે આ પણ સૂત્ર સેમ જ છે, એટલે આ પણ સેમ જવાબ મળશે. માઇનસ બી ની કિંમત માઇનસ બે ભાગ્યા બે ગુણ્યા એ ની કિંમત ત્રણ, ઓછા ઓછા વત્તા ઓછા ઓછા વત્તા એટલે બે થશે, ત્રણ દુ છ અને બે તરી છ એટલે એક્સ બરાબર આપણને કેટલા મળશે? એક ભાગ્યા ત્રણ. એટલે આપણને જે બે બીજ મળવાના હતા એ કયા મળે છે? સરખા મળે છે, એક ભાગ્યા ત્રણ અને એક ભાગ્યા ત્રણ. તો મિત્રો આ હતા ઉદાહરણ નંબર સોળ, સત્તર, અઢાર. I hope કે તમને સમજમાં આવી ગયા હશે. વિડીયો ભલે થોડુંક લાંબુ થયું, માફી ચાહું છું એના માટે, પરંતુ મારે આ ત્રણ ઉદાહરણ સાથે લેવા પડે એવા હતા. નેક્સ્ટ વિડીયોથી સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર શરૂઆત કરીશું. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક જરૂરથી કરી દેજો, હિટ કરી દેજો લાઈક બટન પર. નવા છો તો રેડ બટન પર ક્લિક કરજો, જ્યાં સુધી ગ્રે ના થાય ત્યાં સુધી. અને એની બાજુમાં બ્લેક સોરી એની બાજુમાં બેલ આઇકન છે, એના પર ક્લિક કરી લેજો, જેથી મારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં ગણિત અને વિજ્ઞાન વિષયના જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે, દરેક ચેપ્ટરના બધા જ વિડીયોની લિંક એટલે કે પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. Thank you.